નમસ્કાર દોસ્તો, આજે શું હું પાલનપુર અને Instagramના ફેમસ એવા દેશી ગામડિયા એટલે કે રમેશભાઈ રાધનપુરની મુલાકાતે અમે જઈ રહ્યા હતા. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ બતાવશું વિડીયોમાં. તો ચાલો જઈએ રમેશભાઈને મળવા, દેશી ગામડિયા Instagramના ફેમસ. ફાઇનલી મિત્રો, રમેશભાઈ મળી ગયા છે. દેખાય છે, ઉપર પ્લાસ્ટર કરી રહ્યા છે. તમને ઝૂમ કરીને બતાવું. ફાઇનલી રમેશભાઈ આપણને મળી ગયા છે. હે? એટલે નેચે છે, નેચે, નેચે, ઉપર નહીં, નેચે મૂકો, એ રેડી છે. આ ચિયો માળ થયો? બીજો ના હોય, ત્રીજો હશે. હે, રમેશભાઈને ગોતાના હતા, Instagramના ફેમસ. અહીંયા હશે.
હાજી, કેવું પડે?
હોય નહીં હોય. આ તો ઠેઠ આપણે ઉપર આવ્યા, નેચે વાળા. હું કોરો છું, માનતો નથી મારું. કેમ આમ આવ્યું? ફાઇનલી મિત્રો, પોતે મળી ગયા છે, તો આવે રાતે 1 મિનિટ મળી લઈએ. મિત્રો, મળી ગયા રમેશભાઈ આપણે.
અને મારી સાથે મને મળવા માટે સ્પેશિયલ જીવણભાઈ આયા હે. પૈસા લેવા જ નહીં આયા ને બા?
ના, ના.
હવે ના કે એમના પાસે, મારા પાસે પૈસા લેવાના હતા, મારા જોડે મળવાના મોહલે કે લેવા આવ્યા નહીં ને પેલું પૂછીને આવ્યો. જીવણભાઈ Instagramમાં એક નંબર વીડિયો બનાવે, કોમેડી વીડિયો છે. તમે Instagramમાં બૂમ પડાવીને હવે નવેસરથી YouTubeની અંદર બૂમ પડાવવા માટે આવી રહ્યા છે. તો જીવણભાઈને સાથ સહકાર ને સપોર્ટ આપજો એવી મારી બે હાથ જોડીને આપ સર્વને વિનંતી છે. તો મને ઉમ્મીદ છે કે તમે બધા મારી વિનંતીને સ્વીકારજો, જેથી કરીને ભાઈ આમ કોઈક નાના માણસને સાથ સહકાર ને સપોર્ટ મળી જાય. તો તમે એમને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારો ભાઈ. એકદમ સુપર કોમેડી સાથે મજા લાયક, તમારા પરિવાર સાથે જોવા લાયક એવા વીડિયો બનાવે છે. તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એમના વીડિયો જોવાનું ભૂલતા નહીં, એવી મારી બે હાથ જોડીને વિનંતી છે. જય માતાજી.
Thank you Rameshbhai.